મેથીના ઢેબરા બનાવવા માટે ઘઉં અને બાજરીનો લોટ, મીઠું, તેલ, લસણ, મરચાં, તલ, અજમો અને છાશ, મર મરચું, ધાણા જીરું, હળદર અને પાણી. બંને બાજરીનો ને ઘઉંનો લોટ બે મિક્સ કરવાનો. મરચું, હળદર, થોડી બીજી હળદર અને ધાણા જીરું એ બે ચમચી અને થોડું વધારે નાખવું હોય તો બી વાંધો નહીં, અને મીઠું. એ મરચું અને એની પેસ્ટ, મરચું, લસણ, તલ અને અજમાની પેસ્ટ અંદર એડ કરી દેવાની. તેલ એડ કરવાનું બે ડોકલી. એ આપણે બધું મિક્સ કરી દીધું છે. પછી આપણે મેથી એડ કરીશું. પાણીમાં હતી એ નેછોઈને લેજો, નકર માટી આવશે તો મોઢામાં આવશે તો નહીં ભાવે ઢેબરા. દહીં ના હોય ને તો છાશ બી એડ કરી શકો. દહીં વેડો તો બી પોચા થાય અને છાશ વેડો તો બી પોચા થાય. પછી પાણી એડ કરીશું. અડધી ડોકલી તેલ વેડજો અને પછી લોટ ગુંદરવાનો. આ રીતના લોટ ગુંદરવાનો. સોફ્ટ આટો બાંધી દેવાનો લોટ અને પછી ઢેબરા કરવાના. થોડીક વાર રવાઈ દેજો લોટ, દસ પંદર મિનિટ, પછી ઢેબરા કરજો. આ રીતના ગોળ લુવો લઈને ગોળ ગોળ વણી કાઢવાનું. પછી લોટ લગાવવાનો અને પછી વણવા માંડવાનું.
ગોળ વણી કાઢવાનું. ધીમા ગેસ રાખીને ઢેબરું તવી ઉપર મૂકી દેવાનું. સીધી બાજુ ચડવજો ધીમા ગેસ ઉપર. ઢેબરું પલટી દઈશું. સીધી બાજુ આવું ચડવા દેવાનું, પછી ફાસ્ટ ગેસ કરી અને પાછળનું ચડવા દેવાનું. રાખીને આપણે પાછળની બાજુ ચડવવા મૂક્યું તો એ હવે પલટી દેવાનું છે અને ગેસ ધીમો કરી દેવાનો અને પછી ટુવો દેવાનો. ટુવો દેતા ધ્યાન રાખજો, તેલનો સોટો ઉપર ના ઉછળી. થોડો ફાસ્ટ ગેસ રાખીને પાછળ ચડવી દેવાનું. આપણું ઢેબરું રેડી ચડવા ચડી ગયું છે ઓલમોસ્ટ. જે રીતે પેલું સમજાવ્યું એ રીતે જ કરવાનું. ટૂવો દઈ દેવાનો, ચડવા દેવાનું. આપણું ઢેબરું ઓલમોસ્ટ રેડી છે, ચડી ગયું કમ્પ્લીટ. ઢેબરાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઢેબરા તમે ટ્રાવેલ કરવા જતા હોય બહાર બે ત્રણ દિવસ માટે તો આ ઢેબરા લઈ જઈ શકો છો. અને ચા સંગાત, ચટણી સંગાત, હા, ઢેબરા દહીં સાથે બી ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગશે, બે ત્રણ દિવસ સુધી બગડશે નહીં. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.